અ શેઠ, અ શેઠ.
હા.
અમારે બેને રાજસ્થાનમાં ઇમરજન્સી કામ આવ્યું તો અમે બે જાય છીએ.
આજનો દી રહેવા દ્યો, તમે બે કાલ જઈ આવજો. આજે મને મજા નથી ને, તો કાલ તમે જ્યાં જવું હોય ત્યાં જઈ આવજો.
હાલો શેઠ, જાય છે.
કાલે આવશું.
એ આપણે રાજસ્થાન જઈને વિચારશી ક્યારે આવવું એ.
હા.
હાલો શેઠ.
હાલો શેઠ.
The next day.
ઓહો, શેઠે તો આજ વહેલી દુકાન ખોલી નાખી લાગે.
શેઠે બધું કામ કરી લીધું છે. હાલો હાલો, અંદર હાલો.
આવો ને ભાઈ, બોલો ને, હું બતાવું?
શું શું બતાવું એમ?
એટલે ઠોબારાવ, તમે બે શોરૂમમાં પગ જ કેમ મૂક્યો? છટકો, હાલો ફટાફટ.
આ શેઠ, કયો તો ખરા, હું થયું?
હારાવ ખદડાવ ખદડાગીરી કરીને વયા ગયા પરમદી અહીંયા હતા. બે છોકરાઓ પૂછવા આવ્યા તો સારું થયું, મારે અહીંયા કામ આવી ગયા, નકર તમારા આશાએ રહ્યો તો હું મારું શું થાત? બે દી માંદો તો તમને તો કઈ મારી ઉપર દયા આવી નહીં. આ તો સારું આ બે છોકરાઓ આવી ગયા. હાલો છટકો બે ફટાફટ બહાર.
આપણે હાલ હવે આપણે આટલા જ રોટલા હતા.
શેઠ, અમારી જ્યાં વેલ્યુ ન હોય ને ત્યાં અમે કામય ન કરી શેઠ.
આ બે એને એક નંબરના હરામી માણા આયા આવો, સમજ્યા? આ બે આવે ને તમારે શોરૂમમાં પગ જ નહીં મૂકવા દેવાનો. ગમે ત્યારે આવે ને, હું હોય કે ન હોય એ તમારે નહીં જોવાનું, આવે એટલે સીધા બહાર જ ભગાડવાના. હાલો, કાંઈ વાંધો નહીં. હવે જો મારે એક દવા પીવાનો ટાઈમ થઈ ગયો, પાણીની બોટલ લેતા હો જાઓ.
આજે બે બહાર આવેલો ટારી જ દેવા હે.
હોજારી જ નાખવા હે.
ભાગો લુકી લાસુ.
લસુ, ભાગો.
હાલ્યો શેઠ, પાણી, દવા પી લ્યો.
એટલે તમે બે પાછા આવી ગયા? ઓલા છોકરા ગયા નવા આવ્યા તા ઈ બે?
આ શેઠ, અમારા જેવા પગારમાં કોઈ ટકે?
એક તો ઉપરથી તમારી ઊંધી વાતો કરતા હતા, એક ભીકા ભેગો ટારી દીધો, વયા ગયા.
એવું હતું? દેખાવમાં તો સીધા લાગતા હતા બે. કાંઈ વાંધો ના, હાલો બે કામ કરવા માંડો.
જોઈજે ક્યાંક આપણી વાતો બહાર ન આવી જાય હો.